જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બરોબર છે ને? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગની અંદર. અને અમે જઈએ છીએ આજે આઠમ ભરવા અમારા મૂળ વતન પાટણની અંદર. એટલે પાટણ નહીં પણ પાટણ તાલુકો લાગે, અને અમે જઈએ અમારું ગામ નાયકા. તો મળીએ, ચલો ન્યૂ તમને કાંઈક નવું નવું બતાવીએ. હા, ટાવરિયા બધા વાહે. એકસો પંદર મેં સાધનપુર. એક ગાડી અમે અમે આવા તારે આદેશ સર, આમાં જીતુ કાકા આવે. હા લીધરું, તને તો અમારે ભેગું લઈ જવાના હે. અમારે ભેગું આવવાનું હે ને? અરે ભરત.
તારે જવું હોય દાદન ગાડી? હે, જાય હેરો.
મારે ભેગું આવે હે ને? હે, શું લેવું તારે? શું લેવું હે? હા હા, સાચું મોટું કરી રહ્યો.
અને એકલો જ પાડ.
સારે ને આ હું ઠેક ઠેકાણે મેલ દઉં. કઈ બાજુ રાખવાની છે? રાધનપુર ને હિતેશ ભાઈ, ચાલો આ બે ગયા બાઇકમાં, ગાડી રાખી આયે બંકા ઉપડે બે. ચાલો રાધનપુર બજારનો કરતા થોડો. મારુતિ પ્લાઝા રાધનપુર. જય શ્રી રામ. બધા બંકા રાધનપુરના. હા હા, તો તમારે રાધનપુરની શેર કરાવો અમારું રંગીલું રાધનપુર. અમારે જવાનું હે ન્યૂ ફેશન ની અંદર કપડા લેવા. ચલો બતાવીએ ન્યૂ ફેશન. આપણા ભાઈબંધની દુકાન હે રાધનપુરમાં. ગમે ત્યારે આવો તો ન્યૂ ફેશન નો તમને એડ્રેસ બતાવું હું, આવી જાજો.
જો અહીંયા સીધે સીધું જવાનું. બસ સ્ટેન્ડ રોડ હે સામે, સામે બસ સ્ટેન્ડ હે. બસ સ્ટેન્ડની પેલા જે ઉપર કૃષ્ણા હે, કૃષ્ણાની બાજુમાં હે કુળદેવી.
ચોથા નંબરની દુકાન.
હા, કુળદેવી. જો આ કુળદેવીની બાજુ one one and two one and two હે ને, વન એન્ડ ટુ છે, એની બાજુ ન્યૂ ફેશન હે. આ ન્યૂ ફેશન જો આરી ન્યૂ ફેશન સંજય કુમાર વાળી કહેવાનું જબનું. આ બાજુ પહેલી જ ન્યૂ ફેશન. જુઓ બહારથી જુઓ ખાલી. કિશનજી
નકર બના બના જ કરે છે. આમ તો કઈ
ન્યૂ ફેશન રાધનપુર. હાલે જો અમે બે બે જોડી લીધી છે, બે થી ત્રણ જોડી. હું નીતેશભાઈ, નીતેશભાઈ બતાવો તો. આ રહ્યો જો આ દુકાન ન્યૂ ફેશન, સામેની જગ્યા. હું આથી નીચે સીડીમાં આવવાનું ને અહીંયા આવી જવાનું, બરોબર? આપણો ભાઈબંધ હે અમદાવાદ, અહીંયા આવો તો મને કોલ ફોન કરજો, તમારે વ્યાજબી કપડા લેવડાવી, બરોબર ને? બનામાં પાણી હાલે, રેલો હે, રેલો કાંઈ નહીં. આ જો આ બાજુ ભર્યું, ઓલી બાજુ રેલો બતાવે, આ બાજુ બતાવે. ત્યાં ડેરું પાણી, પાણી ચાલુ જ છે, રનિંગ પાણી ફૂલો ફૂલ જાય. ચાલુ પાણી છે ને? હમ ચાલુ પાણી. ટીકા
તમારે શું ચિંતા હે? ભલે હરી નહીં. આપડા કરો ને વહેલા હાર.
જય માં જોગણીમાં, જોગણીમાં મંદિર છે અમારે. અરે અમારો વાહ, અમારો ભલે મિત્રો, મળશું નવા બ્લોગની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો બધા.